બોટાદમાં દિન દયાળ ચોક ખાતેથી હવેલી ચોક, જ્યોતિગ્રામ સર્કલ સુધીના રોડ પર પડેલ ખાડાઓ પૂરવાની કામગીરી હાથ ધરાઈ. બોટાદ શહેર અને જિલ્લામાં અવિરત પડેલ વરસાદને કારણે શહેરના રોડ રસ્તાની અતિ ખરાબ પરિસ્થિતિ લઈ લોકોને પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો હતો, ત્યારે બોટાદ નગરપાલિકાના પ્રમુખની સૂચનાથી સભ્ય દ્વારા સક્રિય કામગીરી કરવામાં આવી છે. ત્યારે વોર્ડ નંબર 9ના સભ્ય સતુભાઈ ધાધલ દ્વારા શહેરના દીનદયાળ ચોક ખાતેથી હવેલી ચોક સુધી જ્યોતિગ્રામ સર્કલ પાસે લેવલ કરી ખાડાઓ પૂરવાની કામગીરી હાથ ધરાઈ હતી. વધુમાં હવેલી ચોકથી જ્યોતિગ્રામ સર્કલ અને નગરપાલિકાની હદ સુધીના ડામર રોડ મંજૂર પણ થઈ ગયા છે, જે તાત્કાલિક ધોરણે કામ કરવામાં આવશે. નગરપાલિકા વિસ્તારમાં આવતા તમામ રોડ રસ્તા પર પડેલ ખાડાઓ પૂરવાની કામગીરી સ્ટેપ બાય સ્ટેપ હાથ ધરવામાં આવશે તેમ વોર્ડ નંબર 9ના સભ્ય સતુભાઈ ધાધલે જણાવ્યું હતું.
સતુભાઈ દાદલ, વોર્ડ નંબર 9, બોટાદ નગરપાલિકા સભ્ય. અત્યારે દીનદયાળ ચોક ખાતે વોર્ડ નંબર 9માં જે આપણે મેઇન રોડ છે હવેલી ચોકથી જ્યોતિગ્રામ સર્કલ, ત્યાં ખાડા વરસાદના કારણે બહુ પડી ગયા હતા, તો અત્યારે લેવલ કરી અને ખાડા બુરવાનું કામ ચાલુ છે. 100% અહીં ગ્રામ્ય વિસ્તારના લોકો આવતા હોય અને બોટાદમાં હટાણું હોય, જેના કારણે લોકો પરેશાન થતા હોય, ત્યારે તાત્કાલિક નગરપાલિકા પ્રમુખની સૂચનાથી અને સભ્યો દ્વારા સક્રિય કામગીરી કરવામાં આવે છે. અને આગામી દિવસોમાં હવેલી ચોકથી લઈ જ્યોતિગ્રામ સર્કલ અને નગરપાલિકાની હદ સુધીના ડામર રોડ મંજૂર પણ થઈ ગયા છે, તો તાત્કાલિક ધોરણે કરવામાં આવશે. જ્યોતિગ્રામ સર્કલ, ભાવનગર રોડ, હવેલી ચોક, જ્યાં જ્યાં નગરપાલિકા વિસ્તારમાં આવતા તમામ રોડો સ્ટેપ બાય સ્ટેપ ખાડા પૂરી દેવામાં આવશે અને લેવલ કરી અને લોકોની પરેશાની દૂર થાય એવો પ્રયત્ન કરવામાં આવશે.